કે શિક્ષણનું વેપારીકરણ થઈ ગયું છે અને ખાસ કરીને ગુજરાતની ઘણી બધી ખાનગી યુનિવર્સિટી વિશે આપણે સાંભળ્યું છે કે પરીક્ષા આપવા જાવ કે ન જાવ પરંતુ તમને ડિગ્રી મળી જાય તમે આખું વર્ષ કે હાજર રહ્યો પરંતુ તમારી એસી ટકા હાજરી લઈ જાય પેપર વગર એ ઉત્તર પત્રિકા લખાઈ જાય આવું તમે અત્યાર સુધી પ્રાઇવેટ યુનિવર્સિટી માટે સાંભળ્યું હશે જોકે આ ગુના કૃત્ય જ છે કૌભાંડ જ છે પરંતુ જોવા જઈએ તો આ દૂષણ આ કૌભાંડ હવે એ સરકારી યુનિવર્સિટીમાં પણ ચાલે છે અને આ ધુપ્પલ જે છે સૌથી વધારે એટલે કે ગુજરાતની ઉત્તર ગુજરાતની જે યુનિવર્સિટી છે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત નોર્થ યુનિવર્સિટી એની અંદર સૌથી વધારે આવા દુપ્પલો ચાલે છે આજે વાત કરવી છે કે સૌથી વધારે જે દુપ્પલ ચાલે છે એમાં એચ જે સંલગ્ન પૈસા ફેકો અને પરીક્ષા પરીક્ષામાં ફક્ત પેલે દિવસે જાય અને તમામ પ્રકારની જે ઉત્તરવાહી છે એટલે કે સપ્લિમેન્ટરી છે એ સપ્લિમેન્ટરીમાં એક દિવસની અંદર તમામ ઉત્તરવાહીઓ ની ઉપર સાઈન કરી નાખે છે અને પેપર ની અંદર કશું જ લખતા નથી બારોબાર બીજા દ્વારા આખા પેપરો લખાઈ જાય છે આના માટે જે ધાને નાની સૂર્યોદય કોલેજ જે છે એ વિદ્યાર્થીઓ પાસેથી પૈસાના ઉઘરાણા કરે છે તેના રેકોર્ડેડ પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે તેના સંચાલકો સાથે પણ અમે વાત કરી છે તેની સાથે સાથે આ જે પરીક્ષાર્થીઓ છે એ પરીક્ષાર્થીઓના વાલી અને તેની સાથે સામે પક્ષે એ આ જે કોલેજોના સંચાલકો છે એનો ઓડિયો પણ અમારી પાસે ઉપલબ્ધ છે આવા ચાર ઓડિયો રેકોર્ડિંગ ગૂગલ પે થી જે પેમેન્ટ કરવામાં આવ્યું છે એ ગુગલ પે ના ટ્રાન્ઝેક્શન પણ એ અમારી પાસે ઉપલબ્ધ છે આ મીડિયાના માધ્યમથી આ તમામ આધાર પુરાવા એ અમે આપી રહ્યા છીએ કેમકે પરીક્ષાના દિવસે પેલા દિવસે હાજર થઈ અને તમામ પ્રકારની જે ઉત્તરવાહી છે એમાં વિદ્યાર્થીઓ છે એની અંદર જે દુપ્પલો ચાલે છે એમાં ફક્ત અને ફક્ત એ ડિગ્રીનો વેપાર ચાલે છે અને શિક્ષણની સોદાબાજી ચાલે છે અને ભૂતકાળમાં આપ જે મિલી ભગત છે એચ યુનિવર્સિટીના સત્તાધીશો અને જે કોલેજ જે છે એ કોલેજના સત્તાધીશોની ઘણી બધી મિલી ભગતો અમે આ જગ્યાએથી ઘણી બધી ઉજાગર કરી ચૂક્યા છીએ એચએનજીયુના વીસી ને આ બધી જ બાબતની ઓલરેડી પહેલા જ મેલ કરી અને ફરિયાદ પણ નોંધાવેલી છે હજી સુધી આની પર કોઈ પગલા લેવામાં નથી આવ્યા તેની સાથે સાથે જોવા જઈએ તો આ જે સર્ટિફિકેટનો જે વેપાર છે એમાં ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે યુનિવર્સિટીની પણ ભાગ બતાવ્યો હોય

અને જે સંચાલકો હતા એક્સપેરિમેન્ટલ કોલેજના એને છાવરી લેવામાં આવ્યા એ જ પ્રકારે બસપા અંદર ચાલુ પરીક્ષા વિદ્યાર્થીઓ રીલ બનાવતા હતા એ રીલ ના પુરાવા ઇન્સ્ટાગ્રામ ના વિડીયો એ જે વિદ્યાર્થી તમામ પ્રકારની માહિતી આપી આજ દિન સુધી એની પર કોઈ એક્શન લેવામાં ન આવી એચએનજીયુ સંલગ્ન અનેક બોગસ કોલેજો ચાલે છે એના આધાર પુરાવા પણ આજ દિન સુધી કોઈ એક્શન લેવામાં ન આવ્યા એચએનજીયુ અંતર્ગત જોવા જઈએ તો યુજીસી ના જે ગાઈડલાઇન યુજીસી ના જે નોમ્સ છે એ પ્રકારે જે કોલેજો ચાલ્યું છે પાંચ એકરની જમીનો હોવી જોઈએ બીજી અન્ય જે માંગણીઓ છે એ પ્રકારે કોલેજ નું એ આખું કહી શકે કેમ્પસ હોવું જોઈએ એચએનજીયુ અંતર્ગત અગણિત અગણિત એવી નર્સિંગ કોલેજો ચાલે છે જે ફક્ત કોમ્પ્લેક્ષમાં ચાલે છે એના પણ આધાર પુરાવા આ દિન સુધી એની ઉપર કોઈ એક્શન લેવા નથી આવ્યા એક્સપેરિમેન્ટલ ના કોલેજ ના પુરાવા આપ્યા અને ફૂલ દેખાવ ચોરી થતી હતી તો વીસી કે જે થવા દો વિડીયો કહી શકે કે ભાજપાની કોલેજ ની અંદર જે વિદ્યાર્થીઓ પરીક્ષા દેવા છે એ ચાલુ ક્લાસે રીલ બનાવતા હતા તો કે બનાવા દો જે નર્સિંગ કોલેજો બોગસ ચાલે છે જેની મંજૂરી જ નથી થતા બોગસ કોલેજો ચાલે છે તો કે ચાલવા દો એટલે ક્યાંક ને ક્યાંક આ જે યુનિવર્સિટી છે એચએનજીયુ એચ એનજી યુનિવર્સિટીમાં વીસી નો કોઈ કંટ્રોલ નથી વીસી વીસીની ની કોઈ ઈચ્છાશક્તિ નથી એટલે શંકા પેદા કરે છે કે ક્યાંક ને ક્યાંક ભાગ બટાઈ નો હિસ્સો આજે કોલેજો માંથી પહોંચતો હોઈ શકે છે કારણ કે આ વીસી ની એચએનજી ના જે વીસી છે એની આ ગાંધારી નીતિ છે અને આ ગાંધારી નીતિમાં એ બધું જ આખા કામ કરે છે બધી જ બાબતોમાં અમે આ જ માધ્યમથી પાંચ જેટલી પ્રેસ કોન્ફરન્સ કરી પાંચ જેટલી વખત માં જઈ તમામ પ્રકારના પુરાવા અમે આપ્યા છે આ જે ડીએચ કોલેજ છે એનો પણ અમે મેલ કરીને જવાબ આ જે બાબતો છે એમાં મેલ કરેલો છે વિદ્યાર્થીઓ દ્વારા આજ દિન સુધી એમાં કોઈ જ પ્રકારના એક્શન લેવામાં નથી આવ્યા